જય શ્રી કૃષ્ણ, જય માં મોગલ. કેમ છો બધા મજામાં? શ્રી આહિર યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું રાધા આહિર અને આજે અમે તમે બતાવશું દાદી પોતરીની દેશી મગની દાળ. જુઓ કેવી રીતે ઘટુડામાં આપણા વડીલો દેશી મગની દાળ કરતા હતા ઘરે જ, કોઈપણ ટેકનોલોજી વગર. અને આ ખીચડી ખાવાથી બહુ જ મીઠી લાગે છે.
મગને લઈને આપણો એક પોષણ સૂત્ર છે, જે ખાય મગ એના જોરમાં ચાલે પગ. તો બધાએ મગ ખાવા જોઈએ.
આવી રીતે દાળ બનાવવાથી શરીરની આખાની કસરત પણ થઈ જાય છે, સાથે સાથે આના હેલ્થને લગતા પણ અનેક ફાયદા હોય છે કે જેવી રીતે કે કોઈને પગનો દુખાવો હોય તો મટી જાય, પ્રોટીન ભરપૂર પ્રમાણમાં મળે છે. તો સૌએ આવી ઘરે બનાવેલી દેશી દાળની ખીચડી રોજે ખાવી જોઈએ, જે આપણા આરોગ્ય માટે પણ ફાયદાકારક છે. જય મા મોગલ, જય શ્રી કૃષ્ણ.